તમને એ જડ્યો છે એ જ ટેમે. અમે ઘણી વાટ જોઈ કે પણ કોઈ એનો કોઈ વાલી મળ્યું નહીં. એટલે અમે જ પછી અમારો દીકરો માનીને અમારી ફરજ પ્રમાણે એને અમારી નાતમાં પરણાવી દીધો. નક્કી થઈ ગયું કે છોકરો એ જ છે, ઓણે કબૂલ લીધું. ત્યાં આણે કીધું કે તું બ્રાહ્મણ છો અને મારો દીકરો છે, તું હાલ તને હું આ બ્રાહ્મણ બનાવું, આવા પતરાવડું ઉપાડવાનું, સંડાસ સાફ કરવા, ભલામણ એનાથી હું ગુરુ ગાદીએ બેહું. આંબા એમ વતાડી તો ઓલો સંમત થયો. આને ઘરે તેડી ગયા પણ કે આપણે બ્રાહ્મણ છીએ ને એ પછી તો હું હોય અમારા બાબાના બ્રાહ્મણ નહીં, તમારું સમાધાન ખોટે ખોટું. હે, તમારી આંખે પાટા બાંધવાના હોય તો જળ લઈ આવી કોઈ નદિયાનું તોય માણસ પવિત્ર થઈ જાય ને પછી જનોઈ દઈએ એટલે બ્રાહ્મણ થઈ જાય. ત્રણ ત્રાગડા નાખી દઈએ, એટલે આને નાખી દીધા. હવે
દેવ જીવતો માણસ હોઈ શકે, એમાં મારો વિરોધ નથી. મર્યા પછી કોઈ દેવ નથી. દેવ બનવાની કોશિશ કરવાની છે. પહેલા દેવ બને તે પછી ઈશ્વર ભક્તિ થાય ને ઈશ્વરને પામી શકે. દેવ એટલે સતોગુણી જીવવું, પવિત્ર જીવવું, આંખ, નાક, કાન, ચામડી, જીભ પરાઈ વસ્તુમાં ન જાય અને આ કરો જાય, પરોપકાર કરો. આ પરોપકાર છે. આમાંથી બધી જે માનવના જે હકો છે, માનવને જે જોઈએ એ બધું આ મેળવવાનો આ તરીકો અને એક બીજો તરીકો કોઈ છે નહીં.
બાપુ, હાથ લઈ લો, હાથ લઈ લો, માઇક્રોફોનથી હાથ લઈ લો, પછી મૂકી દો. હવે બોલો.
માણસ પહેલો સતોગુણી બને, પોતાનામાં જીવી લે, ન્યાય નીતિથી જીવે, સુખ વેઠે દુઃખ વેઠે, અને એમાં જે કાંઈ શરીરથી, મનથી, વાણીથી, પૈસેથી બીજાના માથે ઉપકાર કરે. કેમ કે તુલસીદાસ બાપુ કહે છે કે પરહિત સમ ધર્મ ન ભાઈ, પર પીડા સમ ના ઘટાય. બીજાનું ભલું કરવું એવું કોઈ ધર્મ નથી ને બીજાને દુઃખ દેવું એવું કોઈ પાપ. હે વાલા સજ્જનો, આપણે કઈ સંસ્કૃતિના, આપણા કયે સિદ્ધાંતના જેને ઈશ્વર વાણી વેદ થોડા કૃપા કરી શાંતિ રાખજો. એના અનુયાયીઓ છીએ. થોડી
અને બીજી રીતે એ વાતને સમજાવું તો બધે નદીએ નદીએ ફરતા રહો તો આ ભારતમાં એટલી નદીઓ છે ને, તે કોઈ દી તમે જિંદગીમાં અહીંયા પહોંચી નહીં વળો, પણ એક દરિયાને પૂજી લ્યો તો બધી નદીઓ એની અંદર આવી ગઈ. તમારી બધી નદીઓનું પૂજન થઈ ગયું. એક જ પરમાત્માને પૂજો. ગીતામાં કીધું છે કે મારું પૂજન કરે એટલે બધું પૂજાઈ ગયું. 14 લોકનું પૂજન થઈ ગયું, કૃષ્ણ બોલ્યા છે. તે આપણે હવે ઠામ ઠામ દોડવું હોય તો દોડો. અને એ આપણા ભેદ વિચારોને લઈને આપણે દોડીએ છીએ. ભેદ કાઢો આપા. સદગુરુદેવની. ઓમ શ્રી જય Hansh nirvan, ઓમ શ્રી જય Hansh nirvan, ઓમ શ્રી જય Hansh nirvan. કથા પ્રસંગ પૂરણ ભયા આજ શ્રોતા લોક, પુનઃ પ્રશ્ન કાલ કા ચલે કરો મત શોક. જો સુના હે કછુ કથા પ્રસંગ બડ ભાગ, તાકા જાય એકાંત મેં મન કરો તજ રાગ. ક્યા લાભ બિન મનન કે હોત જો બુદ્ધિમાન, જૌ અવસ્થિ પ્રેજ બિના લાભ ઠિકાને હાન. અબ નિજ નિજ ગૃહ કાજ કરો નિજ મીત.
ઉદ્ધવને થાય ત્યારે ઉદ્ધવ પકડી કે ભગવાન ગીરી ન પડે, પડી ન જાય ક્યાં. આ બેસુધી જેવું શું થાય છે ભગવાનને? ઉદ્ધવ કહે છે કે પ્રભુ, આપને આ શું થાય છે? આનો કોઈ ઈલાજ બતાવો, આનો કઈ ઉપાય બતાવો, મારાથી આ જોવાતું નથી. મારાથી આપનું દુઃખ જોવાતું નથી.
આવા ભક્તો થોડાક, હા, આમ કહેતા હોય હારો મનાવવા માટે. હા,
ઉદ્ધવ જેવા કીધું બીજે કહેતા હોય ને, એમ કહું છું હું તો.